તો મિત્રો, આપણે અથવા બાળકોને ક્યારેક ઝાડા ઉલટી થાય તો આપણે ખબર છે પાણી શરીરમાં ઘટી જાય, એ દરમિયાન આપણે ઓઆરએસ લેવું પડે. ઓઆરએસ એટલે પેલો પાવડરની પેકેટ આવે કે જે સરકારી હોસ્પિટલમાં ફ્રી ઓફ ચાર્જ મળી જાય અને તમે કોઈ મેડિકલમાંથી લ્યો તો પણ એ બહુ સસ્તી કિંમતમાં તમને મળી જાય. તો શરીરમાં પાણી ઘટે, નબળાઈ લાગે, ઝાડા ઉલટી થાય તો આપણે ઓઆરએસ પીતા હોઈએ, બાળકોને પીવડાવતા હોઈએ અને આપણે પીતા હોઈએ. તો વિચારો કે એ ઓઆરએસમાં આપણે બીજી કોઈક વસ્તુ ઉમેરીએ, કોઈ કોલ્ડ ડ્રિંક ઉમેરીએ કે કોઈ જાતનું સુગર કે સ્વીટનેસ ઉમેરીએ તો શું થાય? તો આવું ધ્યાને આવ્યું એક આપણા દક્ષિણ ભારતના એક બાળકોના ડૉક્ટરને કે અમુક ફાર્માસ્યુટિકલ કંપની છે, અમુક કંપની એવા ઓઆરએસ બનાવી રહી છે કે જે WHO recommended નથી. એટલે WHO એ જે ધારેલું છે કે ભાઈ આટલું પ્રમાણ હોવું હોવું જોઈએ પાણી અને અમુક પોષક તત્વો, ધાતુ તત્વનું ઓઆરએસમાં, એ નથી. સાથે સાથે અમુક કંપની એવું બનાવી રહી છે કે એમાં અમુક સ્વીટનર્સ, અમુક ફ્લેવર્સ એવા એડ કરે છે કે જેને લીધે હકીકતમાં શરીરમાં પાણી ઘટી ગયું હોય તો પાણી વધારે ઘટે અને શરીરમાં પાણી આવતું નથી. તો એ ડૉક્ટર છે જે બાળકોના ડૉક્ટર, એ આઠ વર્ષ સુધી હાઈકોર્ટમાં કેસ લડ્યા અને પછી બધાને ખબર પડી કે હા, અમુક કંપની જે બનાવી રહી છે એ બાળકોને અને મોટાને નુકસાન કરે છે, જે ફાયદો નથી કરતું અને સાથે સાથે ડિહાઇડ્રેશન, શરીરમાં પાણી ઘટી ગયું હોય તો એ કન્ડિશનને વધારે ખરાબ કરે છે. તો કહેવાનો મતલબ ઓઆરએસ છે એ શરીરમાં પાણી ઘટી ગયું હોય તો એ લાવવા માટે છે, પણ WHO recommended, WHO પ્રમાણિત ઓઆરએસ હોય એ જ આપણે આપવાનું છે, બીજું કોઈ ફ્લેવરવાળું આપવાનું નથી. તો કંપની આવા ડ્રિંક શું કામ બનાવતી હશે એ આપણે વિચાર આવે. એ એટલા માટે બનાવે કે એમાં ફ્લેવર હોય અને ફ્લેવરવાળું પાણી કે ફ્લેવરવાળું કંઈ વસ્તુ છે, કોલ્ડ ડ્રિંક, એ આપણે તરત ભાવે એટલે આપણે અથવા બાળકો તરત પી લઈએ. આવું કરવાથી શું થાય, કંપનીનો બિઝનેસ વધે અને બાળકો અને આપણે હેરાન થઈએ, કારણ કે આપણે ખબર જ નથી, આપણે તેમ થાય મજા આવે છે તો પીએ છીએ, પણ હકીકતમાં આપણા શરીરમાં પાણી વધારે ઘટતું જાય જો આવી ફ્લેવરવાળી વસ્તુ લઈએ તો. તો આજનો વીડિયો બનાવવાનો એકમાત્ર હેતુ, ઝાડા ઉલટી થાય અથવા નબળાઈ થાય, તમને એવું લાગે ઓઆરએસની જરૂર છે તો WHO recommended હોય, WHO દ્વારા પ્રમાણિત ઓઆરએસ હોય એવું જ ઓઆરએસ લેવાનું છે. કોઈ ફ્લેવરવાળી વસ્તુ અથવા બીજી કોઈ કોલ્ડ ડ્રિંક એવું નથી લેવાનું. અને ઓઆરએસ ન મળે તો ઘરનું પાણી, સાદું પાણી છે, નારિયેળ પાણી છે, દહીં છે, છાશ છે અથવા લીંબુ પાણી, આ પણ લઈ શકાય, પણ ફ્લેવરવાળી કોઈ વસ્તુ, સુગરવાળી કોઈ પણ વસ્તુ લેવાની નથી. Thank you.